આ બેન ઉભા રહો, ઉભા રહો.
આ બેન ઉભા રહો.
આયા આયા રાખો.
અહીંયા આવો.
શું લેવાનું છે?
હું એક
સંપલ ને રૂમાલ.
આ સંપલ કેટલા?
રૂમાલનો ભાવ કેટલો?
રૂમાલનો ભાવ 200 અને સંપલનો ભાવ 200.
દેખાડો તો.
શું દે જોવું છે?
ચંપલ.
પેલા ચંપલ દેખાડો.
આ ચંપલ તાય ને દેખાડો.
બૂટ નથી રાખતા ને?
બૂટ ન રાખતા, અમે સંપલ જ રાખતા.
આ બેનજી, આ ડાઘો છે.
આઈ હા, સોરી સોરી. આ
આ તને થેલી છે. તાર નાનો બોનસ.
આટલા જ છે ને?
આ એટલા જ છે.
આનું બોનસ. આ બેન, આ બેન, આનું બોનસ આપો.
બોનસ બોનસ કાંઈ નહીં, પૂરા પૂરા પૈસા જોઈ મારે.
કેટલા?
હવે શું બોલો?
આના કેટલા?
આના 200, આના 200, આના 200.
દિવાળીના બોનસ રાખો.
હાલો મારા આ બેન,
દિવાળીનું બોનસ નહીં મળે.
રાખો ભાઈ, હાલો,
આ બેન, આ બેન.
આ બેન. ના, તમારે લઈ લો.
આ બેન.
રાખો.
રૂમાલ દેખાડો, રૂમાલ. આ બેન, આના હો. આ બેન, આના 10, આના 10, 20 થયા.
વી વાળી એક ઝાપડ લુખો કરી નાખીશ. લાય ને કે ના લે આ સંપલ.
લે લાય.
અલે લાય મારા પૈસા.
200 ના હે ને?
એ તાર શું કરવાનું?
આ 200 ના.
રૂમાલ લેવાનો હોય.
આ 200 ના હે ને?
આ બેન, રૂમાલ લેવાનો.
આ 200 ના, 200.
મારો રૂમાલ આપો ને.
બીજું આ આપી દેજો, બીજું રૂમાલ કાઢો.
રૂમાલ ખમું ખમું. હાલો રૂમાલ.
આ લે, આ કેન્સલ હે.
કોથળી.
આ હે ફાઇનલ.
ઉભા રહેજો, મારા પાકીટમાં પૈસા નાખી દો.
પછી રૂમાલ દેખાડજો.
હાલો. આ મારા રૂમાલ.
આ રૂમાલ દેખા, રૂમાલ પેલા જો ને. જો આ એક રૂમાલ, આ બીજો રૂમાલ અને આ ત્રીજો રૂમાલ.
આ બેનજી, અહીંયા આવું આવું શું છે?
એ હાલશે આ રૂમાલ.
ડિઝાઇન આવી? આ ડિઝાઇન.
તમે હારા હો લો.
આ ડિઝાઇન.
આ ડિઝાઇન છે, અત્યારે એ ફેશન નીકળી છે. હાલે હવે ઈ તો.
આ
બોલો, તમારે શું કરવાનું?
આ મસ્ત કાપડ.
આ તમે તો જાઓ, તમે કઈ ન બોલો. હાલો શાબાશ લો.
આ તે આ પેક કરી દો. કેટલા થાય છે?
બહો.
બસો, 200.
બહો બહો.
400.
બહો, 400 લાવ.
400.
આ 400 400.
200 ને 200, 400.
આ 400 લેવાના છે.
બેન, બીજું કઈ રાખો.
આ તમારા પૈસા ને તમારા, હાલો.
હાલો 200.
આ બીજું કઈ રાખો બેન.
બીજું કઈ જ ન રાખતા અમે. શું હવે પછી?
હાલો, છૂટા હોય તો આપો ને ભાઈ હવે.
આ બેન, આ બેન.
કેના?
છૂટા હોય તો આપો ને.
આ બેન.
છૂટા નથી હવે.
આ બેન, આ બેન.
એવું ન
કઈ ના ને તો બૂટ લેતા આવજો.
આ બૂટ લેતા.
નથી છૂટા?
ના.
બાબા હબીબી.
મારા પાસે નથી.
બહુ રૂપિયા મારે જલ્દી આમ જાવું છે પછી.
છૂટા નથી.
હાલ આવો, તમને આના છૂટા આપો.
મારા પાસે નથી એટલે જ કહું છું.
હાલો, એક દોની નોટ આવી ગઈ. હાલો, હું જાઉં છું હવે.
જાઓ.
ફરતી મિલેગા. Bye bye.
આવજો.
બાય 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 બાય.
આવજો.